અને ભવ્ય ને ભવ્ય મંદિર છે. કે દો. હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ સવાર સવારમાં. અને આજે આપણે જઈએ છીએ ટૂરમાં જાત્રા કરવા. મારા પપ્પા લઈ જાય છે. જો, શું કહેો, ક્યાં લઈ જાવ છો?
પરબની વાય જવું.
પરબની વાય, જુનાગઢ, ફુલ ફેમિલી સાથે. જો, અમારા મોટા ભાઈ બેઠા છે. ક્યાં જવાનું છે?
જઈ આફ્રિકા બધું.
આફ્રિકા બાજુ જાય છે. અમારા બા જો સામે બેઠા છે. જાત્રા કરવા લઈ જાવ ને? હેલો મિત્રો, આપણે ગેસ પુરાવા ઊભા રહી ગયા છે ગાડીનો. તો અહરાણા ચોકડી છે અને જાય છે પરબની વાવ, તોરણિયા અને જુનાગઢ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને આ ગેસ નાખવા ફુલ ફેમિલી સાથે એક ઊભો રહ્યો છે ઇન્ડિયન ઓઇલ. હેલો મિત્રો, આપણે દ્વારકાધીશ હોટલે હોલ્ડ કર્યો છે. જુઓ, ચા પાણીનો. અમારે દીપભાઈની હોટલ છે. હા. આ અમારા દીપભાઈની હોટલ છે ના ચા નાસ્તો કરવા ઉભા રહ્યા. વીજપડી છે દુકાન, તો તમે આવજો. દ્વારકાધીશ હોટલ છે, જુઓ છે ને. ચા પીવા આવ્યો ને અમને દૂધ લેવા મોકલી દીધા છે. જ્યારે ઈકો અહીંયા ઊભો છે. પાછો ગેસ પુરાવા ઉભા રહ્યા છે અમારા અદુભાઈ. શું કે અદુ? અમારા બા પિંચુ જેસીબી ના ડ્રાઈવર જો રહ્યા તે. આ જેસીબી ના ડ્રાઈવર છે. ક્યાં જવાનું છે?
જુનાગઢ.
પરબની વાય, જુનાગઢ. તમારે? પિંચુ. હા, હેલો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે પરબધામ. જો, અમારા બા ઠરી ગયા છે ટાઈટના. અમારે ભાઈ હાલ્યા જાય છે છોકરા લઈને. જો, હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અમારે રાજભાઈ જાય છે. તો ફાઇનલી મિત્રો, પરબધામ તોરણિયા પહોંચી ગયા છે. તોરણિયા કે પરબધામ વાવડી, પરબની વાય. તો વિડીયોમાં જોઈજો, દર્શન કરાવશું. અમારે ટેણીયું ઠરી ગયું છે. ઠરી ગયું ને? ઠરી ગયું ને? તો આ કુંડ છે અને આ મંદિર છે જબરદસ્ત. અમારે વિનુભાઈ પહોંચી ગયા છે દર્શન કરવા. વિનુભાઈ લઈને આવ્યા છે કેમ? આ અમારા બા છે તો. હે, આ જો થાળીમાં જો પરબ વાવડી. હેલો મિત્રો, ફાઇનલી દર્શન કરીને આપણે મંદિરની ફરતી પ્રદક્ષિણા ફરવા આવી ગયા છીએ અને મંદિરનું શૂટ અલાઉડ નથી, તો આપણે બહારથી દર્શન કરીએ. અને વિશાળ સંખ્યામાં જગ્યા છે, બધા મંદિર જોઈ શકો છો. મંદિરની ફરતી પ્રદક્ષિણા દેખાડશું. બગીચો છે, જોઈ શકો. ઉપર મંદિર છે, પણ દર્શાવવાનું અલાઉડ નથી. આ મારા મમ્મી છે. તો ફૂલ જબરદસ્ત મૂર્તિ છે, તમે પણ દર્શન કરો અને પધારો.
મંદિરનું દ્વાર છે, તો અંદર અલાઉડ નથી મિત્રો, તો આપણે બહારથી મૂર્તિનું બધાનું દર્શન કરાવી શકીએ છીએ તમને. તો બગીચો છે, તમે જોઈ શકો છો, જબરદસ્ત મૂર્તિ છે. આ ફરતો બગીચો છે. ને અમારે પેન્ટિંગ ચાલુ છે, જો જોઈ શકતો છો મિત્રો. આપકા ગાँવ ક્યાં હે મિત્રો? ગાँવ, ગાँવ.
એટલે હું ગુજરાતી છું.
તો હેલો મિત્રો, મંદિરની અંદર અલાઉડ નથી, પણ બહારની વિશાળ તમને મૂર્તિ જે છે ને, અને એનું પેન્ટિંગ ચાલુ છે, પણ એ પણ આપણા ગુજરાતી છે. તો આપણે એમને પૂછીએ કે તમે મિત્રો બધી મૂર્તિનું પેન્ટિંગ કરવાનું છે? શું કહેો અમારા? કેટલી? 81 મૂર્તિ છે મિત્રો. તો એનું બધું પેન્ટિંગ આપણે ભાઈ છે સ્વામીના ગઢડા, ત્યાં આગળ એમનું ગામ છે કે મૂળ ગઢડા જ તે. તો તમે જોઈ શકતા હશો ફૂલ પેન્ટિંગ સાથે. વિશાળ મંદિર છે મિત્રો, તો અંદર દર્શન અલાઉડ નથી, તમે અહીંયા આવી શકો છો દર્શન કરવા. અને અંદર વિડીયોગ્રાફરની મનાઈ છે અને સુપર ક્વોલિટી સાથે મૂર્તિ અને ભવ્ય અને ભવ્ય મંદિર છે. તમે આવી શકો છો અહીંયા. જુઓ, જેટલું કવર કર્યું એટલું કરીશ, બાકી અંદર અલાઉડ નથી, તો તમે પણ દર્શન કરો. બાકી જય પરબધામ વાવડી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો હેલો મિત્રો, ફાઇનલી પરબધામ વાવડી દર્શન કરીને હવે ડાયરેક્ટ જુનાગઢ ભેગા. કેમ હતું? જુનાગઢ જવું ને? બા ડુંગરો ચડવાના છે, બે ત્રણ પગથિયા. બાબા. બાકી આ મંદિર.
હું કહીશ, મજા આવી ને? મજા આવી? અને બાજુમાં શ્રી રામ માતૃશ્રી નંદાકીનીનું ઓલું છે અને જબરદસ્ત મેલ તમે જોઈ શકો છો જો. અને સુપર. ભૂખ ઉગડી છે, હવા હવામાં ભૂખ ઉગડી ગઈ છે ફાફડાની. પરબધામ વાવડી. ફાફડા ખાવા આવ્યા કે? ટાઈટમાં ઠરે છે, દાંત કાઢે. ઈ કે મારો વિડીયોમાં ન લેતો. તો હેલો મિત્રો, પરબધામ તોરણિયાના દર્શન કરીને, પરબધામ વાવડીના દર્શન કરીને ડાયરેક્ટ આપણે જઈએ છીએ જુનાગઢ. તો હવે બીજા વિડીયોમાં જુનાગઢ મળશું. બાકી વિડીયો જોતા રહીજો. જય માતાજી, જય મંગલ. બાકી વિડીયોનો લાસ્ટમાં એન્ડ કરીશું. તો જો મિત્રો.